પાટડી ખાતે નેશનલ હેરાલ્ડ મુદ્દે પાટડી ભાજપ દ્વારા રાહુલ ગાંધીનું પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પાટડી ગાંધી ગાંધીજીના સ્ટેચ્યુ પાસે ભાજપ દ્વારા રાહુલ ગાંધીના પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો. ભાજપ દ્વારા રાહુલ ગાંધી ઉપર ભ્રષ્ટાચાર આરોપને લઈ પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. લખતર દસાડા ધારાસભ્ય, પાટડી પ્રમુખ તેમજ ભાજપના આગેવાનો દ્વારા રાહુલ ગાંધીનું પૂતળા દહન કરાયું. કોંગ્રેસ દેશદ્રોહી જેવા બેનરો સાથે ભાજપ દ્વારા રાહુલ ગાંધીનો પૂતળા દહન કરી વિરોધ નોંધાવ્યો. ભાજપ કાર્ય કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ચકમક ઝરી. આ તકે દસાડા લખતર ધારાસભ્ય પી કે પરમાર, પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ દિલીપભાઈ પટેલ, પાટડી શહેર પ્રમુખ વિરલ સોની અને ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાજપ દ્વારા રાહુલ ગાંધી ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે રાહુલ ગાંધીએ નેશનલ હેરાલ્ડ મુદ્દે પાટડી ભાજપ દ્વારા પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
નેશનલ હેરાલ્ડ અખબારની
આપણે ચારે બાજુ થઈ જવાનું, વચ્ચે મૂકી દેવાની ના આવી એટલે.
સ્થાપના ઓગણીસો ને આડત્રીસમાં જવાહરલાલ નહેરુએ કરી હતી અને એની અંદર પાંચ હજાર જેટલા સ્વાતંત્ર્ય સેનાનીઓ, શેર હોલ્ડર્સ હતા. એનું સંચાલન એ એસોસિએટેડ જનરલ લિમિટેડ, એજીએલ નામની કંપની કરતી હતી અને આ કંપનીની અલગ અલગ પ્રોપર્ટી પણ હતી. ખાસ કરી આ અખબાર એ કોમી આવાજ અને હિન્દીમાં નવજીવન નામનો અખબારો પણ પ્રકાશિત કરતું હતું. બ્રિટિશ સરકારે ઓગણીસો ને બેતાલીસની અંદર આ નેશનલ હેરાલ્ડ ઉપર બાન મૂક્યું હતું અને આ નેશનલ હેરાલ્ડ ની લગભગ બે હજાર જેટલી પ્રોપર્ટીઝ, એ પ્રોપર્ટીઝ બે હજાર ને દસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની યંગ ઇન્ડિયન લિમિટેડ નામની કંપની એને ફક્ત પચાસ લાખની અંદર એ કંપનીને ટ્રાન્સફર કરી અને બે હજાર કરોડનો ભ્રષ્ટાચાર આચર્યો અને એના અનુસંધાને એના ઉપર પોલીસ કાર્યવાહી પણ થઈ અને અલગ અલગ કલમો ચારસો છ વિશ્વાસ નો ગુનાહિત ભંગ, ચારસો વીસ છેતરપિંડી, એકસો વીસ બી ગુનાહિત કાવતરું, આ પ્રકારના કેસ થયા. ઈડીની બે હજાર ચૌદની અંદર એની તપાસ થઈ. બે હજાર પંદરમાં સોનિયા અને રાહુલ ગાંધી ને એ ટ્રાયલ કોર્ટે જામીન આપ્યા હતા, પરંતુ દિલ્હી કોર્ટે તેમની સમન્સ રદ કરવાની અરજી ફગાવી હતી. આ જે કંપની છે એની જે પ્રોપર્ટીઝ છે, બે હજાર જેટલી પ્રોપર્ટીઝ એ પોતાના નામે કરવાનો આરોપ એ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પર હોય, એની ઈડીની તપાસ ચાલુ હોય. ભ્રષ્ટાચારી કોંગ્રેસની સરકાર એના વિરોધમાં, ભ્રષ્ટાચાર વિરોધમાં દેખાવોના સંદર્ભમાં આજે સમગ્ર ભારતભરની અંદર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ આ ભ્રષ્ટાચારી કોંગ્રેસ એના સામે દેખાવો કરવા માટે, એના પૂતળા દહન કરવા માટેના કાર્યક્રમો સમગ્ર દેશમાં થઈ રહ્યા છે. આજે પાટડી મુકામે પણ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પૂતળા દહન અને આ દેખાવોના કાર્યક્રમ કોંગ્રેસનો ભ્રષ્ટાચાર એ જે પ્રકારની એમની ભ્રષ્ટાચારી નીતિ છે એ કોંગ્રેસના વિરુદ્ધમાં દેખાવો પાર્ટીના આગેવાનો અને સૌ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરી અને જનતા જનાર્દનને આ કોંગ્રેસની ભ્રષ્ટાચારી જે નીતિઓ છે એનાથી જનતા પણ જાણકારી મેળવે, એને ઉજાગર થાય એના માટેનો આજનો આ કાર્યક્રમ છે. ખાસ કરી અને આ કાર્યક્રમમાં તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત છે, એમનો આભાર વ્યક્ત કરું છું. આભાર.